કૃષ્ણ અને બલરામ એક 5.5 વર્ષના થયા અને એક 4.5 વર્ષના થયા. બંને બાળકો ચાર પગે ચાલી ચાલી અને નંદાલીના આંગણામાં રમી રહ્યા છે. આજે 4.5 5.5 વર્ષની ઉંમર થઈ એટલે નંદાલીની બહાર ગયા તો ગોવાળિયાઓની સાથે મધુમંગલ, શ્રીદામા, મનસુખા આવા બધા ગોવાળિયાઓની સાથે કૃષ્ણની મિત્રતા થઈ. અને ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર જે હતા એમાં 18 18 વર્ણ આવી ગયા. શ્રી કૃષ્ણના મિત્ર બ્રાહ્મણનો દીકરો હતો, શ્રી કૃષ્ણના મિત્ર આહિરના દીકરા હતા, શ્રી કૃષ્ણના મિત્ર ક્ષત્રિયોના દીકરા હતા, શ્રી કૃષ્ણના મિત્ર ગઢવીના દીકરા હતા, શ્રી કૃષ્ણના મિત્ર હરેક જ્ઞાતિના મિત્ર, એક 18 વર્ણના ભગવાન શ્રી કૃષ્ણના મિત્રો છે. તો કૃષ્ણ કહે કે આવા દુબળા પાત્રો મિત્ર મને ન ગમે, મારા મિત્ર તો મારા જેવા હોવા જોઈએ, વટા કટ્ટા મસ્ત. તો ગોવાળિયાઓ કહે કે કૃષ્ણ, અમારે ત્યાં જે કઈ માખણ તૈયાર થાય એ અમારી માતાઓ ગોકુળથી મથુરા માખણ વેચી આવે અને અમને ખાવા મળતું નથી. તો કૃષ્ણ કહે કે આજથી સંકલ્પ કરો, ગોકુળનું માખણ ગોકુળમાં જ રહેશે, ગોકુળની બહાર માખણ જશે નહીં. તો ગોવાળિયાઓ કહેવા લાગ્યા, કૃષ્ણ અમારી માતાઓ નહીં માને અને આ બધું માખણ મથુરા જઈને વેચી આવે છે, અમને તો માખણ ખાવા મળતું નથી. ભગવાન કહેવા લાગ્યા, કાંઈ વાંધો નહીં, ગોપીઓના ઘરનું માખણ કેવી રીતના લેવું એ મને લેતા આવડે. એટલે પ્રભુએ સુંદર મજાનું મંડળ બનાવ્યું. આ પૃથ્વી ઉપર સંગઠન, એકતા, હરેક સમાજને ભેગા રાખી અને ચાલવાનું કામ બધેથી પહેલું કર્યું હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે. શ્રી કૃષ્ણ પ્રભુએ મંડળની સ્થાપના કરી અને મંડળનું નામ શું રાખ્યું? ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. તો કોઈએ પૂછ્યું કે તમારા મંડળનું કામ શું? તો કે અમારા મંડળનું કામ ચોરી કરવાનું. કોઈના ઘરે જઈને રૂપિયાની ચોરી નહીં કરવાની, કોઈના ઘરે જઈને ઘરેણાની ચોરી નહીં કરવાની, કોઈના ઘરે જઈને કોઈ વસ્તુની ચોરી નહીં કરવાની. પણ કઈ ચોરી? તો કે માખણની ચોરી કરવી. માત્ર ને માત્ર ગોરસની ચોરી કરવી, માખણની ચોરી કરવી.
એટલે ગોવાળિયાઓ ભગવાન શ્રી કૃષ્ણની સાથે આ મંડળ એક થયું. સંગઠન, બધાની એકતા, બધાના વિચારો, બધાના મન બધા એક થયા. જ્યાં એકતા હોય ત્યાં બધું ભેગું પડે. જ્યાં એકતા હોય ત્યાં મન ભળે, વિચારો ભળી જાય, અને વિચારો ભરે તો જ આવું ભગીરથ કાર્ય થાય. મેં કીધું ને કે ખાલી રૂપિયાથી થતું નથી, પણ લાધાણી પરિવારે મીટિંગ કરી, ગામને ભેગું કરી અને ગામ એક થયું. અને લાધાણી પરિવારના વિચારની સાથે ગામનો વિચાર એક થયો કે તમે આયોજન કરો, અમે તમારી સાથે છીએ. બાપ, આ એક વિચાર, એક મન, એકતા, એટલે કાર્ય દીપે દીપે ને દીપે. તો પહેલું કાર્ય ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે.